ગઈકાલે ચૈત્રી આઠમ નિમિત્તે શહેરના માઈ મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમ, હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ ચામુંડા માતાના મંદિરે આઠમ નિમિત્તે હવનનું તથા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. માંજલપુર રણછોડજીની પોરમાં આવેલ ચામુંડા માતાજીના મંદિરને 49 વર્ષ થયા છે. મંદિરમાં દર્શનથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. કાલે આઠમ નિમિત્તે આયોજિત ગરબામાં માઈ ભક્તોએ માતાજીના દર્શન કરી ગરબે રમી ધન્યતા અનુભવી હતી.
આ ચામુંડા માતાજીનું મંદિર છે માંજલપુર રણછોડજીની પોળમાં. એના 49 વર્ષ થયા છે માતાજીના. એક નાનું સરખું મંદિર હતું. આ મંદિરની આસ્થાના લીધે હજારો માણસો આઠમના દિવસે લોકો દર્શન કરવા માટે આવે છે અને એમની પોતાની મનોકામના પૂરી કરે છે મા ચામુંડા. અને દશેરા પર માતાજીનો ભંડારો રાખવામાં આવે છે. ત્યાં 25થી 30 હજાર માણસનું જમવાનો પ્રસાદ આપે છે માતાજીનો. અને જે કંઈ પણ આસ્થા હોય છે મા ચામુંડામાં પૂરી કરે છે. એવી મા ચામુંડા માતાજીનું આ મંદિર છે.
ચૈત્રી નવરાત્રી માંજલપુર ચામુંડા ધામ માં ચામુંડાના સાનિધ્યમાં આજે ચૈત્રી આઠમ નિમિત્તે ગરબાનું આયોજન કર્યું છે અને માના ભાવિક ભક્તો આજે માના શેરી ગરબા કરી રહ્યા છે. વડોદરાના કોણે કોણેથી મા ચામુંડાની આસ્થા ધરાવતા લોકો અહીંયા માના દર્શનાર્થે આવે છે અને મા ચામુંડા સર્વની મનોકામના પૂર્ણ કરે છે. મા ચામુંડા હરેકની મનોકામના પૂરી કરે છે. જય માતાજી.